કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ ડેમો. મિત્રો, જોરદાર gujarati સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડીશ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો, ગૂગલ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં સર્ચ કરી લઈશું ઠાકોર એડિટર બ્લોગ સ્પોટ. આ રીતે ઠાકોર એડિટર બ્લોગ સ્પોટ લખી લેવાનું અને સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે સર્ચ થઈને આવી જશે મિત્રો. આ રીતે આપણી વેબસાઇટ ઓપન થઈ જશે મિત્રો. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ, અહીંયા નીચે ઠાકોર એડિટર લખેલું હશે અને blog Thakor editor blogspot dot com લખેલું હશે. આના પર ટચ કરી દેવાનું. ટચ કરશું એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો, આ રીતે આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે ઉપર તમને અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખીશું આપણે. કોડ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે મિત્રો, ત્યાં જોઈ લેવાનો તમારે. અહીંયા પણ આપી દઈશ મિત્રો. કોડ લખીશું ત્રણ જીરો એક જીરો જીરો ત્રીસ સો લખી અને સર્ચ પર ટચ કરી દઈશું આપણે. સર્ચ કરશું એટલે આર્ટિકલ ઓપન થઈ આવી જશે મિત્રો. આપણું ટોમેટો ચટણી રેસીપી લખેલો છે, આના પર ટચ કરી દેવાનું એટલે સર્ચ થઈને આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. આ રીતે નીચે જઈશું. અહીંયા મિત્રો તમને ફૂલ પ્રોજેક્ટ લખેલું દેખાતું હશે. આ ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે તમને આગળનું એડિટિંગ અહીંથી બેક જઈ અલાઇટ મોશન ઓપન કરી શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જાઉં છું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું અને તમે જે ગૂગલ પર જે આપણે ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરીએ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લઈશું.
મિત્રો, ફૂલ પ્રોજેક્ટ વેબસાઇટ પરથી ઇમ્પોર્ટ ના થાય તો એક્સએમએલ ફાઇલ આપણે ટેલિગ્રામ પર આપી દઈશું, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવાની અને એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાની. ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલા જ છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી એડ કરી લેવાના ફોન્ટને. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ફોટો ચેન્જ કરવા માટે આ રીતે નીચે જઈશું મિત્રો આપણે. અહીંયા તમને લખેલું હશે ગ્રુપ એન્ડ માસ્ક વન લખેલું હશે, એના પર ટચ કરી દેવાનું. ટચ કર્યા પછી એડિટ ગ્રુપ પર જઈશું. અહીંયા ફોટો આપેલો છે મિત્રો બીજા નંબરનો, ફોટા પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું, આ નંબર વાળી લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. ફોટો આ રીતે ઊભો આવે તો મિત્રો મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ ના મૂવ એન્ડ ટ્રાન્સફોર્મ પર જઈ અહીંયા બીજા નંબરના ઓપ્શન પર જવાનું અને આ રીતે નાઇન્ટી ડિગ્રી કરી લેવાનું તમારી રીતે. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો, નાના મોટી એડજસ્ટ કરી લેવાનું તમારી રીતે. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. ફોટો ચેન્જ કરશો એટલે ફોટો આ રીતે નાનો થઈ જશે મિત્રો. નાનો થઈ જાય તો લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરી દેવાનું અને આ ઓપ્શન પર ટચ કરી દઈશું એટલે ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. બેક જવાનું. હવે ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ચેન્જ કરતા શીખવાડી દઉં મિત્રો. અહીંયા ગ્રુપ એન્ડ માસ્ક નીચે બધી લેયરો આપેલી હશે ટેક્સ્ટ લિરિક્સની, તો ગ્રુપ વન લખેલું એના પર ટચ કરી દઈશું. એડિટ ગ્રુપ પર જઈશું. ઉપર મિત્રો ગુજરાતી ટેક્સ્ટ લિરિક્સ ફોન્ટ છે અને નીચે ઇંગ્લિશ ફોન્ટની લેયર છે મિત્રો. તો આના પર ટચ કરી દેવાનું મિત્રો. તમારે કોઈ પણ ચેન્જ કરવાનો ફોન્ટ એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જઈશું, અહીંયા ઉપર લાઇન પર ટચ કરી દેવાનું. અહીંયા ઉપર મિત્રો તમને ટેક્સ્ટ ટેક્સ્ટનું નામ દેખાતું હશે, આના પર ટચ કરી દેવાનું. વ્યૂ ઓલ ફોન્ટ પર જવાનું, અહીંયા ઉપર ત્રણ લાઇન પર ટચ કરી દેવાનું. હવે મિત્રો અહીંયા બધું અનટિક રાખવાનું તમારે. અહીંયા ખાલી ઇમ્પોર્ટ પર ટચ રાખવાનું અને ઇમ્પોર્ટ ફોન્ટ પર ટચ કરી ટેલિગ્રામ પર આપણે ફોન્ટ આપી દઈશું, ત્યાંથી ડાઉનલોડ કરી એલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાના. બેક જવાનું. આ રીતે બંને ટેક્સ્ટ સેમ રીતે પ્રોસેસ કરી તમારે ટેક્સ્ટ એડ કરી લેવાના. અહીંયા સર્ચ કરશો એટલે ફોન્ટ આવી જશે મિત્રો. આ રીતે બધા ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ચેન્જ કરી લેવાના વારાફરતી. ઓકે આઇકન પર ટચ કરી દઈશું. આટલું કામ કરશે એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. લોગો પણ ચેન્જ કરી શકો છો. આ અહીંયા લોગો આપેલો છે મિત્રો, અહીંયા યુટ્યુબ લખેલું હશે, ચોથા નંબરની લેયર દેખાતી હશે, આના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જઈ અને Thakor Technical પાંચ લખેલું એ કટ કરી અને તમારું નામ લખી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. બેક જઈશું. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. સ્ટેટસ રેડી થઈ જાય એટલે ઉપર અહીંયા તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું.
અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.